હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. પશુપાલનની અંદર મિત્રો એક મોટામાં મોટો પ્રોબ્લેમ હોય તો પશુ સમયસર ન બંધાવવું અથવા તો પશુ વારંવાર ઉથલા મારતું અથવા પશુ છે મિત્રો તે ન ઠેરવું, બરાબર. હવે ઘણા બધા નામથી તેને ઓળખાતું હોય છે, બરાબર. તો પશુ વારંવાર ઉથલા કેમ મારતું હોય છે? તો તેના મિત્રો ઘણા બધા કારણો હોય છે, બરાબર. એમાં એક સ્પેશિયલ મેઇન કારણ હોય છે મિત્રો, તો તેની અંદર અપૂરતો વિકાસ, બરાબર છે. વિકાસની વાત કરવામાં આવે, ઘણી વખત તમે પશુપાલનની અંદર ઘણા વખત પશુ વારંવાર ઉથલા મારતું હોય ગાય ભેંસ, તો ત્યારે તમે ડૉક્ટરો દ્વારા ચેક કરાવતા હોય ત્યારે મિત્રો તમને એક જ વાત જાણવા મળતી હોય છે કે પશુનો જે જોઈએ એટલો વિકાસ થતો નથી હોતો, બરાબર. અને એનાથી પશુ છે મિત્રો નિયમિત બંધાતું નથી, બરાબર. તો એવી કોઈ ટ્રીટમેન્ટ કરી કે જેનાથી મિત્રો તાત્કાલિક રિઝલ્ટ મળી શકે. તો મિત્રો આપણી પાસે એક પ્રોડક્ટ આવેલી છે, એની પ્રોડક્ટનું મિત્રો રિઝલ્ટ પણ છે. જે પશુ વારંવાર ઉથલા મારતું હોય, ઠેરતું ન હોય, બરાબર. પછી મિત્રો પશુ છે તે મિત્રો બગાડ વધુ ફેંકતું હોય, 2-3 મહિના પછી મિત્રો ગાભ છે એ ફેંકી આપતું હોય. તો આવા ઘણા બધા પ્રશ્નો હોય છે પશુપાલનની અંદર. અને એમાં મિત્રો છે ને ખેડૂતને ઘણું બધું નુકસાન થતું હોય છે, કેમ કે સમયસર પશુ ન બંધાવાને કારણે મિત્રો આર્થિક રીતે ઘણું બધું નુકસાન થાય. કેમ કે ધારો કે પશુ વિયાય અને તેના 60 દિવસની અંદર કે 70 દિવસની અંદર જો પશુ ગાભણ ન થતું હોય અથવા ગરમી ન આવતું હોય તો મિત્રો કેમ કે તેનો જે વસુકવાના દિવસો છે તે મિત્રો પૂરા થઈ જતા હોય છે અને પશુને તમારે સાચવવું પડતું હોય છે. એટલે એના માટે મિત્રો પરફેક્ટ રીતે પશુ કેવી રીતે સમયસર મિત્રો ગાભણ થાય તેના માટેની કોઈ ટ્રીટમેન્ટ શું છે? તો તમે ઇંગ્લિશની અંદર ઘણા બધા ઇન્જેક્શનો અપાવતા હોય છે, બરાબર. અને એનાથી મિત્રો તેના જે ઋતુચક્રો છે તે મિત્રો રેગ્યુલર રહેતા નથી અને પશુઓ મિત્રો વારંવાર ઉથલા મારતા હોય છે, બરાબર. પણ આપણી પાસે મિત્રો એક પ્રોડક્ટ આવેલી છે, એ પ્રોડક્ટ છે તેનું મિત્રો રિઝલ્ટ પરફેક્ટ છે, બરાબર. જે પશુપાલનની અંદર મેન ખાસ હોય ને તો ગાય ભેંસ જે ઉથલા મારતી હોય, બરાબર. પશુપાલનની અંદર ત્રણ વસ્તુ મહત્ત્વની છે. એક તો સમયસર પશુ છે મિત્રો તે ગાભણ થવું પહેલું, બીજું મિત્રો છે કે પશુ દૂધ વધુ આપવું બે, અને ત્રીજું મિત્રો એ છે કે પશુ જે છે એ બીમાર ન થવું. મેન તેના ત્રણ મિત્રો છે કારણ છે, બરાબર. જો પશુપાલન વ્યવસાયની અંદર જો ત્રણ બાબતોની અંદર ખાસ ધ્યાન રાખવામાં આવે તો પશુપાલનની અંદર મિત્રો કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો નથી. અત્યારે મિત્રો શું છે કે પશુપાલનની અંદર આ ત્રણ બાબત મોટામાં મોટી સમસ્યા થઈ રહી છે. તો આપણી પાસે એક પ્રોડક્ટ છે એ ત્રણેય બાબતનું ધ્યાન રાખે, બરાબર. પશુ બીમાર ન થવું, પશુનું દૂધ છે એ મિત્રો જળવાઈ રહ્યું અથવા તો દૂધ વધુ આપવું, અને સાથે મિત્રો છે ને પશુપાલનની અંદર પશુ સમયસર ગરમીમાં આવવું.
એટલે 60થી 70 દિવસની અંદર ગરમીમાં આવી જાય, બરાબર. તે પ્રોડક્ટ મિત્રો આપણી પાસે આવેલી છે. જે પણ વ્યક્તિને લેવાની ઈચ્છા હોય તો આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન થાય, બરાબર, તેની અંદર એક આપણે નંબર આપેલો છે, તેની અંદર WhatsApp કરવાનું રહેશે. WhatsAppની અંદર નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર લખીને મૂકવાનો કે એટલે અમને ખ્યાલ આવે કે કઈ જગ્યાએથી તમે મોકલાયું છે. કેમ કે તેના માટે મિત્રો આપણે કુરિયર સુવિધા કરવી પડશે, કુરિયર મોકલવું પડશે અને પશુને કેટલા સમયથી પ્રોબ્લેમ છે અને વીઆઈને કેટલા દિવસ છે તેની ડિટેલ લખીને મોકલવાની, બરાબર. તમને અમારા તરફથી એક પ્રોડક્ટ મૂકવામાં આવશે, બરાબર. ત્રણ બાબતમાં રિઝલ્ટ આપશે, બરાબર છે. પશુ સમયસર ગરમીમાં ન આવતું હોય અથવા તો ઠેરતું ન હોય, ઉથલા મારતું હોય, બગાડ ફેંકી દેતું હોય અને સાથે દૂધની સમસ્યા હોય અને એના સિવાયની એક મોટે મોટી સમસ્યા હોય તો મિત્રો એ છે કે પશુ બીમાર ન થવું. પશુ અત્યારે છે ને મિત્રો બીમાર થઈ જતા એનાથી ખેડૂત લોકોને આર્થિક રીતે ઘણું બધું નુકસાન થતું હોય છે. એટલે આ પણ એક સમસ્યા છે, તેનો પણ સાથે સાથે મિત્રો નિરાકરણ આવી જાય, બરાબર. એક પ્રોડક્ટ ત્રણ પ્રકારનો કામકાજ કરે છે, બરાબર. કેમ કે ચોમાસાની સિઝન ચાલી રહી છે, ઉનાળાની સિઝન આપણે નીકળી તેની અંદર ઘણા બધા પશુઓ રહેલા નથી, ઉથલા મારેલા છે. ઘણા બધા લોકોના ફોન આવતા હોય છે આડાવડા કે ભાઈ અમારા પશુઓ રહેતા નથી, ખાબ નાખી દેતા હોય છે. અને અત્યારે હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે, તો ચોમાસામાં મિત્રો પ્રશ્નો હોય છે ફૂડ પોઈઝનિંગને લગતા, તો એનાથી પશુ બીમાર થતા હોય છે અને આખરે તે વિયાયેલું પશુ છે એ બીમાર થઈ જાય અને એને સમયસર ટ્રીટમેન્ટ આપણે આપીએ તો મિત્રો તેની અંદર સરસ મજાનું રિઝલ્ટ મળે છે. પણ એની અમુક મિત્રો એમાં શું થાય કે ઇન્જેક્શનો જે આપવામાં આવતા હોય છે તેનાથી મિત્રો પશુ દૂધ કાપી નાખતા હોય છે, બરાબર. ઇન્જેક્શનો આપવાથી પશુ દૂધ કાપતા હોય છે, દૂધ કાપવાને કારણે મિત્રો પણ ઘણી વખત ખેડૂતને મોટામાં મોટું નુકસાન થતું હોય છે. ધારો કે 5-6 લીટર દૂધ કરતું હોય ને ત્યારે તમે એના ઇન્જેક્શન આપો ત્યારે એ 3થી 2.5 લીટર દૂધ આવી જતું હોય, બરાબર. પણ આપણી પાસે એક એવી પ્રોડક્ટ છે જે પ્રોડક્ટથી ત્રણ પ્રકારનું કામ થઈ શકે છે. પશુ મિત્રો બંધાઈ જવું સમયસર અને મેન ખાસ કે બીમાર નથી થવું, રેગ્યુલર રીતે તમે ટ્રીટમેન્ટ ઉપયોગ કરશો તો, બરાબર. જે પણ વ્યક્તિને મંગાવવાની ઈચ્છા હોય તો WhatsApp કરવાનું, બરાબર. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે નંબર આપેલો છે, તેના પર મિત્રો મંગાવી શકો છો, બરાબર. વિડીયો ગમ્યો તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને વધુ વધુ શેર કરી દો. ફરી મળશું નવા વિડીયો નવી માહિતી લઈને. જય ગૌ માતા, જય ગોપાલ.